પ્રસ્તુત છે PRASANGIK. વિષય છે કચ્છમાં ડેરી ઉદ્યોગનો વિકાસ. સંપાદન અને પઠન છે નેહલ ઠક્કરનું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તાજેતરની મુલાકાત દરમિયાન ચાંદ્રાણી ખાતે દૈનિક 2 લાખ લીટરની ક્ષમતા ધરાવતા અદ્યતન દૂધ પ્રોસેસિંગ અને પેકિંગ પ્લાન્ટનું ભૂમિપૂજન થયું. એ ઘટના કચ્છના દૂધ ઉદ્યોગના વિકાસની દ્રષ્ટિએ ભારે મહત્વપૂર્ણ છે. સરહદ ડેરીએ કચ્છના પશુપાલકો માટે વિકાસનો દરવાજો ખોલી આપ્યો છે. ખેતી અને પશુપાલન કચ્છના મુખ્ય વ્યવસાય છે. અહીં જનસંખ્યા કરતાં વધુ સંખ્યા પશુઓની છે. ગ્રામીણ વિસ્તાર અને બન્ની પચ્છમમાં લાખોની સંખ્યામાં ગાય ભેંસનું પાલન થાય છે. દૂધ ઉદ્યોગની ભરપૂર સંભાવના હોવા છતાં સહકારી પ્રવૃત્તિના અભાવના કારણે શ્વેત ક્રાંતિની બહુ મોડી શરૂઆત થઈ એમ કહી શકાય. 1981માં 10,000 લીટરની ક્ષમતા સાથે કચ્છ ડેરીના મંડાણ થયા હતા. કચ્છ ડેરી 9 વર્ષના ગાળામાં દૈનિક 265 લીટરથી 60,000 લીટરની ક્ષમતાએ પહોંચીને પ્રગતિના પંથે દોડવા લાગી હતી, પરંતુ તેનો અણધાર્યો સંકેલો થઈ ગયો. એ પછી કચ્છમાં દૂધ ક્રાંતિ પાછી લાવવાના પ્રયાસો જરૂર થયા હતા. ઘણે ઓછે અંશે સફળતાએ મળી, પરંતુ એક યા બીજા કારણસર પડકારો સામે ટકી ન શક્યા. કચ્છ વિશાળ પંથકમાં ફેલાયેલો પ્રદેશ છે. પરિવહન સુવિધા જૂજ હોવાના કારણે દૂધ એકત્રીકરણ મોટો મુદ્દો છે. પ્રધાનમંત્રીએ ધોરડો ખાતે તેમના પ્રવચનમાં કહ્યું હતું કે કચ્છમાં પશુપાલન વ્યાપક પ્રમાણમાં હોવા છતાં ડેરી ઉદ્યોગ ન વિકસે એ સ્વીકારી જ ન શકાય. વર્ષ 2009માં મુખ્યમંત્રી તરીકે તેમણે પ્રયાસો કર્યા હતા અને તેને પગલે 2009માં સરહદ ડેરીની શરૂઆત થઈ. તે આજે એક દાયકા પછી ડેરી વિકાસનો નવો અધ્યાય રચાઈ ગયો અને ગુજરાત તથા રાષ્ટ્રીય સ્તરે કચ્છનું નામ આ ક્ષેત્રે ગાજતું થઈ ગયું છે. સરહદ ડેરીની જમાવટનું જેમને શ્રેય જાય છે એ સ્થાપક વલ્લમજીભાઈ હુંબલ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન પદે ચૂંટાઈ આવે એ મોટી સફળતા કહી શકાય. સરહદ ડેરીની નાના પાયે શરૂઆત થયા પછી આજે તેનો વ્યાપ ખૂબ વધી ગયો છે. લગભગ 650થી વધુ દૂધ મંડળી સરહદ ડેરીની સભ્ય છે અને પશુપાલકોના 70,000 પરિવાર સરહદ ડેરી સાથે સંકળાઈ ચૂક્યા છે. પ્રધાનમંત્રીએ જેનું ખાતમુહૂર્ત કર્યું એ 2 લાખ લીટરની ક્ષમતાના અદ્યતન પ્રોસેસિંગ પ્લાન્ટથી શું ફરક પડશે એ સમજવા જેવું છે. કચ્છની દૂધ ઉત્પાદન ક્ષમતા અંદાજે દૈનિક 11થી 12 લાખ લીટરની છે. એ પૈકી સરહદ ડેરી તેની અત્યારની ક્ષમતાએ 5 લાખ લીટર દૂધ એકત્ર કરે છે. અન્ય ડેરીઓમાં સૌરાષ્ટ્ર ગુજરાત સુધી કચ્છમાંથી દૂધ જાય છે. નવો પ્રોસેસિંગ પ્લાન્ટ કાર્યાન્વિત થતાં સરહદ ડેરી વધુ 2 લાખ લીટર દૂધ સ્વીકારી શકશે. એ રીતે કચ્છના પશુપાલકો માટે મોકળાશ ઊભી થશે. આ ઉપરાંત પ્રોસેસિંગ પ્લાન્ટથી ઉત્પાદિત થતા દહીં, ચીઝ, લસ્સી સહિતની પેદાશોને લીધે આવક વધતા એકંદરે આર્થિક ફાયદો પશુપાલકોને જ થશે. કચ્છના પશુપાલક અને ડેરી ઉદ્યોગે નામના મેળવી છે. ઊંટડીના દૂધના ઔષધીય ગુણોને લઈને તેની માંગ વધી રહી છે. અમૂલ દ્વારા જે કેમલ મિલ્કની ચોકલેટ લોકપ્રિય થવા લાગી છે. ઊંટડીના દૂધનો પાવડર બને છે.
બન્નીની કુંડી ભેંસની ખાસ નસ્લને રાષ્ટ્રીય માન્યતા મળ્યા પછી કચ્છની ભેંસોની ડિમાન્ડ છે. શ્રી મોદીએ તેનો ઉલ્લેખ કરતા કહ્યું કે બે નાની કાર આવી જાય એટલી કિંમત બન્ની ભેંસની ઉપજે છે. આ ક્રાંતિએ પશુપાલકોનું જીવન બદલી નાખ્યું છે. અહીં એક વાત નોંધનીય છે કે કોઈપણ પ્રકલ્પની સફળતામાં તેના ચાલકબળ એવા સભ્યોની મહેનત અને સંતોષ પ્રતિબિંબિત થતા હોય છે. સરહદ ડેરીએ તેની મંડળીનું, પશુપાલકોનું હિત જોયું છે. રૂપિયા 60 કરોડના ખર્ચે બનેલો કેટલ ફીડ પ્લાન્ટ ભારે ઉપયોગી છે. ગયા વર્ષે આ ડેરીનો વાર્ષિક કારોબાર રૂપિયા 555 કરોડને આંબી ગયો છે. ખેતીની જેમ પશુપાલન તળપદો વ્યવસાય છે. કચ્છમાં વરસાદ અનિયમિત રહે છે એટલે અછતના ઓરડા ઉતરે ત્યારે પશુપાલકોને જફા પહોંચે છે. સંકટના સમયે કચ્છના મહાજન અને રાજ્ય સરકાર તરફથી સંભાળ લેવાતી હોય છે, પરંતુ સશક્ત અને સફળ ડેરીથી પશુપાલકોને મોટી હૂંફ મળી શકે છે. સરહદી જિલ્લાની ડેરી વધુ વિકસે અને કચ્છના પશુપાલકોનું જીવન વધુને વધુ બહેતર બનાવે એવી અપેક્ષા રાખીએ. કચ્છમાં બન્નીનો મીઠો માવો ભારે સ્વાદિષ્ટ અને લોકપ્રિય છે. સફેદ રણનું આકર્ષણ વધ્યા પછી હજારો પ્રવાસી ભીરંડિયારા અને બન્નીના ગામોમાં પહોંચતા તથા માવાની લિજ્જત લેતા હોય છે. સરહદ ડેરીની ક્ષમતા અને માર્કેટિંગનો લાભ તળપદા મીઠા માવાને ન મળી શકે? આ સૂચન જરૂર વિચારણીય છે.
કચ્છમાં ડેરી ઉધોગનો વિકાસ આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું નેહલ ઠક્કરનું.